બલગઢ વન્ય જીવ જે શિકાર કરતા લોકો દેખાય છે કોણ છે લોકો કયા પ્રકારે એ લોકો પ્રવૃત્તિ આચરી રહ્યા હતા અને ત્યારે શું પગલા લેવાય રહ્યા સત્તર તારીખ રોજ વન્ય જીવ રેન્જ બલગઢ ની કપાસિયા રાઉન્ડ ની અંદર સ્ટાફ પેટ્રોલિંગમાં તો ત્યારે બાતમી મળે કે કોઈ અજાણ્યા ઇઠામો શિકારના ઇરાદે જંગલ ની અંદર ઘુસેલ છે અને એના ધ્યાને લઈ અને બંદૂક ના અવાજ આવેલો અને ત્યાંથી સ્ટાફ દિશામાં ગયેલ અને ત્યાં મને જાણ કરેલ અને તેના આધારે અમે અને અમીગઢ પોલીસ અને અમીગઢ રેન ત્રણ રેન બે રેનનો સ્ટાફ અને પોલીસના સ્ટાફ સાથે એ અમે કોમ્બિંગ ચાલુ કરેલું અને સોળ કલાકની આસપાસ આરોપીઓને અમે પકડે કેટલા આરોપીઓ હતા ટોટલ ચૌદ આરોપી હતા એમાંથી ચાર ફરાર થઈ ગયેલા અને દસ આરોપીને અમે પકડી અને લાવેલા હતા શું પ્રવૃત્તિ આચરી રહ્યા હતા એ લોકો ત્યાં સ્થળ ઉપર ગયા ત્યારે અ બંદુકો સાથે હતા અને મીલ નો શિકાર કરેલો હતો ઓકે તો હવે શું કાર્યવાહી એમની સામે એ લોકોને અમે કોર્ટમાં રજૂ કર્યા હતા વાઇલ્ડ લાઈફ પ્રોટેકશન એક્ટ હેઠળ કાર્યવાહી કરેલ અને કોર્ટમાં રજૂ કરેલ અને કોર્ટમાં એમના જામીન ના મૂંઝી કરે અને અમને સત જેલના હવાલે કરેલ